વાત કરીએ ડભોઈની, તો dabhoi સહિત સમગ્ર રાજ્યમાં હાલ ઉનાળાએ ભરપૂર માજા મૂકી છે. ત્યારે બપોરના સમયે શરીરે દાઝતી ગરમી પડી રહી છે. ત્યારે ગરમીથી રાહત મેળવવા માટે વર્ષો પૂર્વે નગરમાં પાણી છંટકાવ કરી નગરને ઠંડુ કરતી નગરપાલિકા દ્વારા હાલ આ સુવિધા બંધ કરી દેવામાં આવી છે. આ સાથે જ મોટા શહેરમાં પણ હવે ટેકનોલોજીનો ઉપયોગ કરીને ચાર રસ્તા અને વિવિધ સ્પોટ ઉપર પાણીના સ્પ્રે કરતા ફુવારા મૂકવામાં આવે છે. તે રીતે નગરના વેપારીઓ ખરીદી કરવા આવતા ગ્રાહકો માટે લીલા કાર્પેટ બાંધી ગ્રાહકોને ઠંડક મળે તે માટે સુવિધા ઊભી કરાતા હતા. પરંતુ ચાલુ સાલ કાળજરીત જે કાળજરીત ગરમી છે એનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે હજુ સુધી કોઈ સુવિધાઓ જોવા મળતી નથી અને જેના કારણે લોકો ગરમીનો આકરો અનુભવ કરી રહ્યા છે. ત્યારે પાલિકા દ્વારા બંધ કરાયેલી સુવિધા પુનઃ શરૂ કરવામાં આવે કે પછી મોટા શહેરોની માફક સ્પ્રે કરતા ફુવારા લાગે તેવી લોકમાંગ ઉઠી છે. જ્યાં ડભોઈમાં ઉનાળામાં ફુવારાની માંગ, ત્યારે પાણીનો છંટકાવ કરવાની કામગીરી ફરી ચાલુ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યાં પાણીના સ્પ્રે કરતા ફુવારા મૂકવામાં આવતા જ હાલ જે બંધ છે આ ફુવારાઓ, ત્યારે પાલિકા દ્વારા બંધ કરાયેલી સુવિધા પુનઃ શરૂ કરવામાં આવે તેની માંગ ઉઠવા પામી છે.